મોરબીના દલવાડી સર્કલ નજીક રહેણાંક મકાનમાં આજે કોઈ કારણોસર બ્લાસ્ટ થયો હતો. પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર વહેલી સવારે ગેસ લીકેજ થવાના કારણે બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અચાનક જ બ્લાસ્ટ થતાં 3 વર્ષની બાળકી સહિત ત્રણ સભ્યો ગંભીર રીતે દાઝી જતા સારવાર માટે rajkot ખાતે ખસેડવામાં આવ્યા. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, મોરબી શહેરના દલવાડી સર્કલ પાસે આવેલ ઉમા રેસિડેન્સીના એક રહેણાંક મકાનમાં બ્લાસ્ટની ઘટના બની હતી, જે બ્લાસ્ટને પગલે ઘરમાં હાજર ક્રિસા કાનજીભાઈ ગરચર, કાનજીભાઈ મગનભાઈ ગરચર અને વૈશાલીબેન દેવાયતભાઈ ગરચર એમ ત્રણ વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયા હતા. જેથી ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રાથમિક સારવાર માટે મોરબીની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બાદમાં ગંભીર જણાતા વધુ સારવાર માટે rajkot ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે બ્લાસ્ટ કયા કારણોસર થયો તે હાલ સ્પષ્ટ થયું નથી. બનાવને પગલે પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને પોલીસની પ્રાથમિક તપાસમાં ગેસ લીકેજના કારણે બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.